ભુજ ખાતે પ્રેમીઓ માટે સિંગિંગ સ્ટાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકાણું જેટલા સ્પર્ધકોએ ઓડિશનમાં ભાગ લીધો હતો જેમાં કલાકારોએ કરાવક ટ્રેક પર હિન્દી ફિલ્મી ગીતો રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા જેમાંથી પાંત્રીસ જેટલા સ્પર્ધકો પસંદ કરીને આગળના રાઉન્ડમાં મોકલાયા હતા આ લાયન્સ ક્લબ ઓફ ભૂષ ક્વીન્સ ના પ્રમુખ રીટા જા આટપારે જણાવ્યું હતું કે નવા કલાકારોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બહુડી સંખ્યામાં સંગીત પ્રેમીઓએ ઉપસ્થિત રહીને સંગીતનો આનંદ માણ્યો હતો અમારા પ્રોગ્રામ વસે તો એક સપ્તાહથી હો ગયા શરૂ સપ્તાહ મેં અમને ઓડિશન લેતા નાઇન્ટી વન જો પાર્ટિસિપન્ટ છે ભાગ લીધાને પેતીસ કો સિલેક્ટ કર્યા હતા आज की संगीत में शाम में हम उन लोगों का सबका सम्मान करते हैं क्योंकि बहुत ही मुश्किल से हमारे लिए ये एक, बोलते हैं कि की पढ़ता रुखता बहुत मुश्किल था हमारे लिए सिलेक्ट करना और हमारा मकसद ये है कि ये प्रोग्राम करने से हमें कुछ चैरिटी भी होगी हमारी प्लस नए जो गायक हैं उनको प्लेटफॉर्म भी मिलेगा और इवन जो बड़ी उम्र के आए हैं या गा रहे हैं तो उनको अच्छा लगेगा कि भाई आनंद आएगा कि जो संगीत के प्रेमी है ना उनको मजा आएगा